હા, જો એ આમ જો ડેડકો પકડ્યો છે એને હાથમાં, આમ જો નાખ્યા આમ નાખ. હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં જઈશો? તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, શુભ સવાર. આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આપણે જો ભાઈ અત્યારમાં નાટક કરવાનું ચાલુ કર્યું છે. હા, તો આપણે છે ને જો બધું આડાવડું કરવાનું બાકી છે ને અત્યારમાં લાઇટ વહી ગઈ છે, તો ખબર નહીં ક્યારે આવે ને ફોનમાં એટલું બધું ચાર્જિંગ એ નથી. અને આપણે જેનું બેન જો, જેનું ઉઠી ગઈ બેન? હમ જો અમારી બેન ઉઠી ગયા છે. આપણે જો ભયુભાઈ આ ગરમીના હેરાન થાય, કારણ કે સવારની લાઇટ વહી ગઈ છે ને તો વાગ્યા બાર તો હજી આવી નથી. ભૂ પીવું છે? હાલે તો હાલો આપણે રોટલી બોટલી બનાવી નાખી. ક્યારની લાઇટની વાટ હતી પણ આવી નહીં ખાય હજી. તો રોટલી બનાવી તો નાખી, ખાઈ તો લેવી તો આવી જાય. આપણે થઈ ગયા બપોરને બેસી ગયા જમવા. સેવ ટમેટાનું શાક, પાપડ, છાશ. અને આપણા ભયુભાઈ જો ગાડી લીધી છે રમવા માટે. લાઇટ હજી આવી નથી. વાગ્યા છે અઢી વાગ્યા છે, પંખો બંધ છે, હજી લાઇટ આવી નથી. અને ભયું જો આપણે જો ચોપડી લઈ અને કાક કરે છે. ભયું શું કરે છે? ભયું સવારનો ઉઠ્યો હતો ને મારા હારે, તો બપોરે નીંદર આવી ગઈ અને લાઇટ નહોતી ને તોય, અને મને જ નીંદર આવી ગઈ હતી, કારણ કે બારી પાછળની જો આ છે ને ખુલ્લી હોય અને રૂમ ઠંડો ઠંડો હોય ને એટલે નીંદર આવી જાય. નહીં, નીંદર આવી ગઈ હતી, લાઇટ નહોતી તોય. નહોતી આવી, નહોતી આવી, ખોટી ના હોય તો ગયો તો. એન પપ્પાને કામની ચોપડી હાથમાં આવી છે ને તો જો જો હજી કાંઈ લાઇટ આવી નહીં તો આમાં જો આ પંખાનું ચાર્જિંગ એ ઉતરી ગયું છે.
આપણા ભયુભાઈ. મિત્રો, જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હજી તો ચાર વાગ્યા ને તો લાઇટ આવી છે ને ફોનમાં ચાર્જિંગ હસોડું નથી, તો ફોન ચાર્જિંગમાં મૂક્યો છે. અને આપણે ભયુભાઈ જો આવી રીતે આમ ચાલુ હોય પંખા ચડે છે. અને આજે આખો દિવસ ગરમી હતી, હજી તો લાઇટ આવી છે, ફોન ચાર્જિંગમાં ચાર્જિંગ થાય. આ નાહી ધોઈને માથું ઓળવતા હતા, કાચ હરખો કરે ને અમારા બેન જો વહી આવ્યા ભણીને. હવે જો ઈ જાહે ઘરમાં, દફતર મૂકશે, પાણી પીશે અને પછી આરામથી બેસશે ઘડીક. અને મારા ભયુભાઈ જો હવે એનું છે ને પિન મારવાનું ચાલુ કરશે. આટલા બધા ઢોળી નાખ્યા જો.
એ દેખાડવા દો ભયું ને હું કર્યું છે એટલે.
ભયુને બોલાવતી છે. આમ જો આ બધા ઝીણા ઝીણા દેખાય ને, જો આ સાંડલાની ડબ્બી હાથમાં આવી ગઈ ને તો ઢોળી નાખ્યા. ના બેકગ્રાઉન્ડ નો અવાજ, બારે વરસાદ ચાલુ છે. જો
જો તો જો તો ભયું કેવો લાગે છે આપણે.
વરસાદ આવે છે ને એટલે
જો તો આપણે ભયું કેવો લાગે.
આપણે આ ભયુભાઈ જો આખા મોઢામાં સાંડલા સોટાડ્યા છે. અને અમારે જો આજ લાયટ નહોતી અને વરસાદ આવ્યો છે અત્યારે જો ચાલુ છે. આપણા જેનું બેન જો સાંડલા ઢોળ્યા. વાગ્યા પાંચ સવા પાંચ થયા છે. પલાળમાં અંદર વહી આય. ને અમારે આ બહારને પતરા છે ને તો એનો અવાજ બહુ આવે બેકગ્રાઉન્ડ નો. વરસાદ જો આવ્યો. જેનું માટે સરપ્રાઈઝ લીધું છે તો આપણે જેનું બેને સરપ્રાઈઝ આપવાનું છે. જેનું આ બે જા સેટ ઉપર, હા ને આ બે જા, આખું બંધ કરી. તો આપણે જેનું બેન માટે સરપ્રાઈઝ છે ને તો હાલો આપણે એને આપી. આખું બંધ હો, હાથ રાખ આગળ.
સ્ટીકર છે.
કેવું લાગ્યું સરપ્રાઈઝ?
મમ્મી, સ્ટીકર નો લેવો ભાઈ. લે, સ્ટીકર નો લેવો ભાઈ, લે.
શું કરતો ભાઈ હમણાં? કરતો શું કહેતો કહેતો કહેતો
તમે એવું શીખવાડો છો ને તો તો તમે તમે મારામાંથી બાગ જ નો ખાતા લે.
કઈ
માર તો લે, માર તો લે, માર તો.
બસ એ
મમ્મી મમ્મી નામ કરતો મમ્મી નામ.
એ તારો ભાગ ખાવા આવી છે ભયું. સખી સખી તારો ભાગ ખાવા આવી છે. જો ભાગ ખાઈશ, ભાગ ભાગ ખાઈશ તારો. હા, તારો ભાગ ખાવા આવી છે. હાથમાં જોવા દે તો. હા, જો એ આમ જો ડેડકો પકડ્યો છે એને હાથમાં. આમ જો નાખ્યા, આમ નાખ્યા, હાથ ધોયા હવે. મિત્રો, જો આપણે વાગી ગયા આઠ અને બેસી ગયા છે જમવા. અને જમવામાં તો આપણે જો સોળીનું શાક બનાવ્યું છે, આમાં ખમણ છે અને આમાં ખોલતો નથી, આમાં ભાત બનાવ્યા છે. આ જો સોળીનું શાક છે અને આ અમારા જીનુબેનને સોળી દે છે ને પપ્પા. અને અમારા ભાઈ રહ્યા ને, આ જો આ ભાઈ અમાર નમૂનો, એ બેનને હળિયું કરે છે. ઓલી ખાવા બેઠી છે ને એને હક નથી કરતો.
માથેથી હાથ લઈ લે હેઠા. હું મધવાયા થઈ છે.
રાત્રે અધ પાડીને બેજા.
કોઈને બાપના હારવા વાળો નહીં.
હાલો મિત્રો, જો આપણે વાગી ગયા દસ અને આવે છે હવે નીંદર. હાલો તો આપણે આજનો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
તો મળીએ આપણા નેક્સ્ટ આવજો.
કારણ કે આજ ભયુને શરદી થઈ હતી તો મને શરદી થઈ છે, એટલે મને શરદી થઈ, તબિયત બરાબર નથી. તો હાલો આપણે હવે સુઈ જાય.
મને શરદી થઈ છે.